રાજકોટના ગોંડલના વોરા કોટડા રોડ પર સબજેલ પાસે વીજપોલ પર વીજ કરંટ લાગતા બે કર્મચારીઓના મૃત્યુ થયા છે. સબજેલ પાસે કોન્ટ્રાક્ટ બેઝ કામ કરતા કર્મચારીઓને 11 કિલો વોટ કોટેડ વીજ લાઇન નાખતા સમયે વીજ કરંટ લાગ્યો હતો. ભગવાન સિંહ બિલ અને સૂરજકુમાર બિલ વીજપોલ પર ચડી નવી વીજ લાઇન નાખતા હતા, તે દરમિયાન કરંટ લાગતા ઘટના સ્થળે મોત નીપજ્યા હતા.
ગોંડલના વોરા કોટડા ગામે આજે સવારના સમયે કોન્ટ્રાક્ટ પર રહેલા બે વીજ કર્મચારીઓ થાંભલામાં લાઈન નાખી રહ્યા હતા, ત્યારે કોઈ કારણોસર બંને કર્મચારીઓને વીજ કરંટ લાગતા બંને ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેમને સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. મોત નીપજતા બંને કર્મચારીઓને હોસ્પિટલે ખસેડાયા હતા અને કઈ રીતના બંને કર્મચારીઓને વીજ શોક લાગ્યો છે અને કોની બેદરકારીથી આ થયું છે તે અંગે હાલ તપાસ કરવામાં આવી રહી છે. રવિ મોટવાણી, દૂરદર્શન ન્યૂઝ, રાજકોટ.